હેલો મિત્રો, કેમ છો? હું છું Dharmesh Lakkad. સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ ND Food Tour માં, જેમાં આપણે અવનવી વાનગીઓની સફર કરતા હોઈએ છીએ. આજે હું તમને લઈને આવી ગયો છું સુરતના યોગી ચોકથી આગળ બાપાઈતરામ ચોકમાં. તમને બતાવું ને, પાછળ પાછળ જોવો ને તમે, તો આ બાપાઈતરામ ચોક છે. એ છે ને બીઆરટીએસ કેનાલથી લઈને સીમાડા નાકા બાજુ તરફ જાઓ છો ત્યાં ખૂણા ઉપર જ આવે છે મહાદેવ કૉલેજીયન ભેળ અને chorafali. મહાદેવ કૉલેજીયન ભેળ અને chorafali અહીંયા આ સાહેબ બે વર્ષથી ઊભા રહી છે અને એક વર્ષથી chorafali વેચે છે અને બે વર્ષથી કૉલેજીયન ભેળ એવું વેચે છે. એની chorafali છે ને, એમ તો પહેલાં મેં ટેસ્ટ કરેલો છે, ટેસ્ટ કર્યા પછી જ મેં વિડીયો શૂટિંગ કરું છું. આ એની chorafali છે ને અમદાવાદની યાદ દેવરાવી દે છે કે જેના હિસાબે કે અમદાવાદી ટેસ્ટ છે ને એ યાદ દેવરાવે છે. અને ભાઈ પોતે જ અમદાવાદના છે, તો એની ચોરાફળીનો ટેસ્ટ કેવો છે ને એ તમને બતાવીશું, સાથે સાથે કૉલેજીયન ભેળ કેવી છે એ મેકિંગ પ્રોસેસ અને સાથે ટેસ્ટ રિવ્યુ એ તમને જણાવું છું. ચાલો તો શરૂ કરીએ. મિત્રો, અહીંના ઓનર છે રાકેશભાઈ, કે જે અહીંયા છેલ્લા બે વર્ષથી આ લોકેશન ઉપર ઊભા રહે છે, chorafali અને કૉલેજીયન ભેળ બનાવે છે. તો એમની સાથે થોડીક થોડીક વાતચીત કરીએ કે અહીંયા કેટલા સમયથી ચાલુ કરો, એની પહેલાં આપણે શું કઈ રીતના વિચાર આવ્યો કે ભાઈ કૉલેજીયન ભેળ ને આ chorafali ચાલુ કરીએ. કેમ છો રાકેશભાઈ?
બસ મજામાં.
તો આજે chorafali અને કૉલેજીયન ભેળ ચાલુ કરી છે, તો એ કયા વિચારથી તમે ચાલુ કરી આ લોકોને?
હા,
પેલા
મારા મનમાં હતું કે લોકોને સારું ખવડાવવું અને ટેસ્ટી ફૂલ ખવડાવવું. તો મેં મારે પહેલાં બીજો ધંધો હતો, સ્કૂલ પછી મને એવું લાગ્યું કોલેજ ભેળ મને ટેસ્ટી અને લોકોને ખવડાવી છે.
બરાબર
બે વર્ષથી મેં સેટઅપ ચાલુ કર્યું છે, લોકોને ખવડાવું છું.
બરાબર છે,
એક ધારો ટેસ્ટ આવે છે અને એક કસ્ટમર રેગ્યુલર આવે છે. chorafali એક વર્ષથી ચાલુ કરી છે, રેગ્યુલર કસ્ટમર આવે છે.
Regular customer. અને આપણી કૉલેજીયન ભેળ અને ચોરાફળીની એક પ્લેટનો પ્રાઇસ શું હોય છે અલગ અલગ?
એક એક પ્લેટનો છે વીસ રૂપિયા, નોર્મલ બધાને પોસાય એ ટાઈપનું છે.
એટલે ચોરાફળીના બી વીસ રૂપિયા અને કૉલેજીયન ભેળના બી વીસ રૂપિયા.
જો બેના વીસ રૂપિયા,
અચ્છા, અત્યારે પચીસ ત્રીસ રૂપિયા કૉલેજીયન ભેળના થઈ ગયા છે.
પચીસ ત્રીસ રૂપિયા વાળા છે. હા હા,
બરાબર
આપણે પહેલે જ જે ભાવ છે એ જ રાખ્યો છે, કારણ કે આપણને હજી મોંઘવારી એટલી બધી આમાં એટલી થઈ નથી.
બરાબર
ભવિષ્યમાં ક્યારેક વધશે ત્યારે આપણે વધારશું.
બરાબર છે. તો અમારા માટે એક કૉલેજીયન ભેળ અને એક chorafali અને પ્લેટ બનાવો, તો અમે ટેસ્ટ કરીને અમારા વ્યુઅરને ટેસ્ટ જણાવીએ જરાક.
વીસ રૂપિયાની પચાસ ગ્રામ આવે, પચાસ ગ્રામ.
વીસ રૂપિયાની પચાસ ગ્રામ આવે.
હા, વીસ રૂપિયાની પ્લેટ ગણો કે પચાસ ગ્રામ ગણો, એટલે જે પ્રમાણે કસ્ટમરને જોતી હોય પ્રમાણે.
બરાબર.
એની ઉપર આ મસાલો નાખવામાં આવે છે.
આ મસાલો શેનો હોય છે તમારો?
મસાલો હોય છે આપણે છે કાશ્મીરી મરચું, ગરમ મસાલો અને હંચળ એ
એ બધી વસ્તુ અંદર હોય છે.
અંદર હોય છે.
ઓકે.
એની સાથે ફુદીનાવાળી મરચીવાળી ચટણી આવે છે. કોલ્ડ ચટણી હોય, એકદમ ઠંડી, ફૂલ ઠંડી.
એકદમ ફૂલ ઠંડી.
આ ચોરાફળીની પ્લેટ થઈ ગઈ. સૌપ્રથમ પહેલાં મમરા આવે, પછી પૌવાનું ચવાણું આવે, પછી ઝીણી સેવ આવે નાયલોન, અને ખારી સિંગ આવે. એ પચાસ ગ્રામ આવે પ્લેટમાં.
એ પચાસ ગ્રામ જ આવે પ્લેટમાં.
પ્લેટ, હા.
બરાબર છે.
પછી લીલા કાંદા અને લીલું લસણ, એમાં લીંબુ એડ કરવાનું અને એનો સ્પેશિયલ મસાલો આવે, ભેળનો સ્પેશિયલ મસાલો.
ભેળનો, કોલેજન ભેળનો સ્પેશિયલ મસાલો. બરાબર છે.
પછી એ જે કસ્ટમરને જે પ્રમાણે તીખી મીઠી ખાવી હોય એ પ્રમાણે ટેસ્ટ આપો. અત્યારે હું રેગ્યુલર બનાવું છું. આ હવે ગોળની ચાસણી.
ગોળનું મીઠું પાણી પ્યોર ગોળમાંથી જ બનાવો છો.
હા, પ્યોર ગોળમાંથી જ બનાવવાનું, બીજું કોઈ મિલાવટ નહીં એમાં.
બરાબર
આની સાથે એક તીખી ચટણી આપવામાં આવે છે, એ ભેળ સાથે બહુ ટેસ્ટી આવે છે.
બરાબર છે.
આ ભેળની પ્લેટ.
તો મિત્રો, ફાઇનલી આપણી chorafali અને કૉલેજીયન ભેળ બનીને બંને આવી ગયું છે. તમને બતાવ્યું છે કે કઈ રીતે કૉલેજીયન ભેળ બને છે અને chorafali તો ઓલરેડી એ ઘરેથી ફ્રાય કરીને આવે છે અને ઉપરથી એનો જે મસાલો હોય છે એ એડ કરીને ચટણી આપે છે. તો પહેલાં આપણે કૉલેજીયન ભેળ ટેસ્ટ કરીશું, પછી chorafali ટેસ્ટ કરીશું. તો કૉલેજીયન ભેળમાં આજે ઓલરેડી ભાઈએ એમાં શું શું નાખ્યું છે ને એ તો તમને મેં વિડીયોમાં બતાવી દીધું, તો બી તમને એકવાર કહી દઉં છું. ઉપર કોરા મમરા નાખેલા છે, એની ઉપર પૌવાવાળું ચવાણું હોય છે, એની ઉપર નાયલોન સેવ હોય છે અને એની ઉપર ખારી સિંગ હોય છે અને પછી એમાં તીખી ચટણી અને મીઠી ચટણી એડ કરીને મિક્સ કરીને તમને આપી દેવામાં છે. ઉપરથી કાંદા લસણ, લીલા કાંદા લસણ નાખવામાં આવે છે. હવે આ ચટણી છે ને, જે લીલી ગ્રીન ચટણી છે, એક્સ્ટ્રા તીખી કહેવાય ને, એના માટે એમાં ગ્રીન ચટણીમાં ઉપરથી ચાટ મસાલો અને લીંબુ એડ કરીને તમને આપે છે. જે કૉલેજીયન ભેળમાં જે ભેળ સાથે એક્સ્ટ્રા ખાવાની મજા કંઈક અલગ જ આવે છે. તો પહેલાં તો એને મિક્સ કરી લેવો બરાબર, અને આપણે હવે થોડીક ચટણી લઈને ટેસ્ટ કરું પહેલાં આપણા વ્યુઅરો માટે.
કૉલેજીયન ભેળ છે ને એકદમ અટકે છે અને અંદર સાથે સાથે અંદર મરચી અને લસણ અને ફુદીનો જે આ ગ્રીન ચટણીમાં જે છે ને એનો ટેસ્ટ અને ફ્લેવર આવે છે એ કંઈક યુનિક હશે. તે સાથે ઉપરથી એનો ચાટ મસાલો અને લીંબુ જે એડ કર્યું ને એના હિસાબે મસાલા મસાલાનો ટેસ્ટ અને લીંબુનો ટેસ્ટ બધા બેસે છે મોઢામાં. એમાં છે ને આ ચટણીમાં લીંબુ અને ચાટ મસાલો જે ઉપરથી એડ કરેલો હોય છે ને એનો જે ટેસ્ટ હોય ને જોરદાર છે. અને આ આ કૉલેજીયન ભેળ છે ને એકદમ યુનિક જ છે કંઈક. તો જરૂરથી આ કૉલેજીયન ભેળ એકવાર તો ટેસ્ટ કરવા આવી. અને જો તમે એની કૉલેજીયન ભેળ અને chorafali ટેસ્ટ કરેલી હોય તો અમને કોમેન્ટ કરો, જેનાથી અમને ખબર પડે કે અમારા વ્યુઅરે કૉલેજીયન ભેળ અને chorafali એની ખાધેલી છે. અને જો તમને ખાધા પછી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ સર્કલ ફેમિલીને શેર કરો, જેનાથી બી એને બી ખબર પડે કે આનું ફૂડ સારું મળે છે અને સારું ક્વોલિટીનું મળે છે. અને હવે હું છે ને આ chorafaliનો ટેસ્ટ કરું, એ ટેસ્ટમાં કેવી છે. અને સાથે આ ચટણીની વાત કરું ને, ખાસ ચટણીની વાત કરું ને, એ ચટણી છે ને એક તો પહેલાં તો ઠંડી હોય છે. આ ચટણીમાં છે ને ફુદીનો, મરચી, ધાણા અને જે ગરમ કરતી વખતે બેસન અને જે આનો chorafaliનો જે લોટ હોય છે ને એને સાથે નાખીને મિક્સ કરીને ચટણી બનાવવામાં આવે છે. પછી ઠારીને આ રીતે કોલ્ડ કોલ્ડ ચટણી કરવામાં આવે છે. એને એની સાથે જો આની સાથે chorafali સાથે ખાવામાં આવે ને કેવો ટેસ્ટ લાગે છે હું તમને ટેસ્ટ કરીને બતાવું. સ્પાઇસીનેસ જોરદાર છે અને જે સાથે ઉપર જે મસાલો નાખ્યો છે કાશ્મીરી મરચું, એમાં જે ભાઈ સાહેબે કીધું ગરમ મસાલો નહીં, એનો બી ટેસ્ટ આવી રહ્યો છે સાથે સાથે. આ chorafali છે ને મેં શરૂઆતમાં કીધું એ રીતના કે અમદાવાદી યાદ દેવરાવે પછી તાજી અમદાવાદની યાદ કરે છે. chorafali અમદાવાદની બહુ લોકપ્રિય વસ્તુ છે, તો અમદાવાદની યાદ કરાવે છે. તો જરૂરથી chorafali એકવાર મુલાકાત લેવી જ તમારે. હવે મળીશું આપણે નવા વિડીયોમાં નવી મા સાથે. તમે જો અમારી ચેનલ subscribe નથી કરી તો અમારી ચેનલ જરૂરથી subscribe કરી લો, જેનાથી અમારા આવનારા અવનવા વિડીયોનું નોટિફિકેશન તમને ફટાફટ મળે. શું મળે? નોટિફિકેશન ફટાફટ મળે. તો મળીશું નવા વ્લોગ સાથે. Tata, bye bye.